તો બાપુ, આ શેની બનેલી હોય ચટણી? તો આ નરુભાની એટલે કે મિલન તાવો ચાપડી ઊંધિયું છે, એમની સ્પેશિયલ ચટણી છે અને લોકો કે આયુર્વેદિક ચટણી.
આદિ આદુ, ફોદીનો, લીલું લસણ, બધુંય બીટ, બધું શરીર માટે સારી વસ્તુ છે અને બત્રીસ જાતના મસાલા આવે છે.
હા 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 હા, વાહ વાહ વાહ. અહીંયા ચોકી રાખી દેવામાં આવે, મરચાં છે, ડુંગળી છે, લીંબુ છે, કાચું કોરું સલાડ છે, છાશ છે, હા હા, અને પાપડનું આખો આ બાઉલ છે, સાથે ચાટ મસાલા. આ રીતની તરી પણ રાખી દેવામાં આવે એમ, ચટણી ને તરી. Hey, good evening, welcome to the vlog. I hope you guys are doing great. ઘણા ટાઈમ પછી પાછો ફૂડ બ્લોગના શૂટ ઉપર રિઝ્યુમ કરી રહ્યો છું અને આજે ઈચ્છા હતી હવે શિયાળાની જેમ જેમ મોસમ આવતી જાય છે, કામ કરતી જાય છે, એમ કંઈક તીખું તમતમતું અને મસ્ત મજાની લઝીઝ વસ્તુઓ ખાવાની. એમાં શિયાળાની વાત આવે ને કાઠિયાવાડમાં તમે હો તો તાવો ચાપડી ઊંધિયું આ શબ્દ પહેલાં તમારા ઝહેનમાં આવવો જોઈએ અને એ સ્વાદ પહેલાં જીભ ઉપર આવવો જોઈએ. તો રાજકોટમાં આમ તો ઘણી જગ્યાએ આપણે આની પહેલાં તાવો અને ચાપડીનું શૂટિંગ કરેલું છે, પણ આ જે ઈચ્છા હતી કે આની પહેલાં મેં વેજી ભાજીમાં જોયેલું, કમલેશભાઈ પણ આવી ગયા, રાજભાઈ પણ વચ્ચે વીડિયો બનાવી ગયા હતા. તો બધું ભાઈ આપણા જ ગામની અંદર બહારથી લોકો શૂટિંગ કરી ગયા હોય છે, આપણે કેમ રહી ગયા યાર? અને ઘણા આપણા સબસ્ક્રાઈબર્સે કીધું કે સમીરભાઈ તમે ના ગયા હોય તો જઈ આવજો, મિલનનો તાવો જે છે, મિલનનો ચાપડી ઊંધિયું એ લોકોમાં ખરેખર બહુ ફેમસ છે. અને ભક્તિનગર સર્કલ ઉપર તમે જરાક જ ભક્તિનગર સર્કલથી મેઘાણી રંગભવનની સામેની ફૂટપાથ ઉપર જાઓ ને એટલે સોનલ ભેળની પહેલાં આવી જાય, તમને દેખાશે મિલન તાવો. એનો ડિટેલ વીડિયો આપણે Gujju box માટે બનાવવાના છીએ. આ તો જસ્ટ તમને હિન્ટ દેખાડી રહ્યો છું કે અહીંયા કેટલીક ભીડ છે. હજુ તો અહીંયા આવ્યો ને અહીંયા નરુભાને મળ્યો કે પાંચ મિનિટની અંદર તો પબ્લિક આવવાની શરૂ થઈ ગઈ. અત્યારે તો હું અહીંયા જસ્ટ પાર્સલ લેવા આવ્યો હતો, એનો ટૂંક સમયમાં Gujju box ઉપર ફૂલ વીડિયો આવશે. તો આ મિલન ચાપડી ઊંધિયુંમાંથી આજે હું લઈ આવ્યો છું તાવો ચાપડી ઘરે ટેસ્ટ કરવા માટે. ચાપડી નથી લેવો કારણ કે આજે ઘરે બાજરાના રોટલા બનાવ્યા હતા, એટલે મેં કીધું ચાલો ભાઈ ત્યાં વીડિયો તો બનાવવાનો જ છે. એટલે મેં કીધું મને પચાસ રૂપિયાનું શાક પાર્સલ કીધું, કારણ કે એ લોકો જો તમારે ખાલી શાક જોઈતું હોય તો પચાસ રૂપિયામાં આપે છે અને બાકી પ્લેટ જોઈતી હોય તો પાંચ ચાપડી અને સેલેડ, એની ચટણી અને મસ્ત શાક એ સો રૂપિયામાં આપે છે. ત્યાં જમીને બેસતો તો વધારે મજા આવશે, કારણ કે ત્યાં અનલિમિટેડ ચટણી, અનલિમિટેડ શાક, અનલિમિટેડ ચાપડી, બધી વસ્તુ મસ્ત અનલિમિટેડ હોય છે છાશ પાપડ સાથે. હવે આજે ઘરે લે, ઘરે પાછો પૂરીનો પ્રોગ્રામ હતો, પૂરી અને શાક. આજે બધાનું બધા લોકોનું અલગ અલગ ફરમાઈશવાળું હતું. મમ્મી પપ્પાને પૂરી શાક ખાવું હતું અને મારી ચોઈસનું જ અહીં શાક બન્યું આજે, છાલવાળા બટેકાનું શાક અને પૂરી. મારા માટે આજે રોટલો બન્યો છે. અને આજે હું પાછો અહીંયા આ મિલનનો ચાપડી ઊંધિયું લઈ આવ્યો છું. આ મસ્ત માથે તરી તમને લાગે છે, પણ અંદર શાક એટલું સરસ છે. અને આ તમે જુઓ એની ચટણી જોરદાર. બીજું આ આ જે છે અહીંયા એમની સાથે એ લોકો મરચાં, ડુંગળી, કચુંબર સાથે આ ચટણી છે. આ ચટણી પણ ગજબ છે, એની એક સ્પેશિયાલિટી છે, આયુર્વેદિક ટાઈપની ચટણી છે. અને બાકી આ મરચાં છે, રાયતા મરચાં, એ મેં બીજેથી લીધા હતા સવારના. જલારામ ચીકીવાળા જે છે ત્યાંથી હું ઓલવેઝ દર વર્ષે આ રાયતા મરચાં લઉં છું. એ લોકો ઠંડી એકદમ પડવાની શરૂઆત થાય ને પછી આ રાયતા મરચાં બનાવે છે. દસ રૂપિયાનું પેકેટ હોય છે લાલનું, દસ રૂપિયાનું લીલાનું. મેં બે પેકેટ લીધા હતા આજે, બપોર સુધીમાં ખાલી થઈ ગયા. એના મરચાં પણ મને ભાવે છે અને ઘરના પણ રાયતા મરચાં મને બહુ ભાવે. આજે ઘરના ખાલી થઈ ગયા હતા એટલે. અને આ છાશ ઓલરેડી આપણી તૈયાર થઈ ગઈ છે. આપણું થયું એવું કે આ વખતે એક એવી જગ્યાએ એક્સપ્લોર કરવી હતી કે જ્યાં હું ઓલરેડી ન ગયો હોઉં અને લોકો, રાજકોટના લોકો ત્યાં વધુ વધુ જતા હોય, ત્યારે મિલનનો રેફરન્સ મને મળ્યો હતો. આજે વીડિયો ન બનાવવાનું એક કારણ એ હતું, કારણ કે એકચ્યુઅલી Gujju box માટે આજે બનાવત ને કાલ કે પરમ દિવસમાં રિલીઝ કરત ને તો બે તારીખથી લઈને છ તારીખ સુધી જે મિલન ચાપડી ઊંધિયુંવાળા નરુભાઈ છે એમના સુપુત્રના લગ્ન છે અને ચાર દિવસે બંધ રહેવાનું છે. હવે આપણો વીડિયો જોઈને તરત જ કોઈક ત્યાં જાય, માની લ્યો કે બે તારીખે કે ત્રણ તારીખે રિલીઝ કર્યો આપણે વીડિયો અને એ લોકો જાય તો લોકોને એમ થાય કે અહીંયા કંઈ છે નહીં અને આ વીડિયો કેમ આવી રીતના મૂક્યો. એટલે અમે નક્કી કર્યું કે જ્યારે એમના લગ્ન પતી જશે, એમના ફંક્શન પતી જાય એટલે છ તારીખ કે સાત તારીખે એ વીડિયો અમે મૂકશું. મીનવાઇલ કદાચ આખો વીડિયો ત્યાં સુધીમાં કમ્પ્લીટ થઈ ગયો હોય, પણ વીડિયો જે છે એ છ તારીખે છ તારીખ પછી આવશે. એટલે શું થાય કે કોઈ ત્યાં જાય તો કોઈને ધક્કો ન થાય. એટલે એક અમે એ બાબતમાં એવું નક્કી કર્યું હતું. પણ મને અહીંયા જે રીતે બધું ઊંધિયું ને એ બધું પેક થઈ ગયું હતું, મને ભૂખ જોરદાર લાગી ગઈ હતી. એની ચટણી ટેસ્ટ કરવાની પણ મને ખૂબ ઈચ્છા હતી. અને હું ચાલો આ વખતે પહેલાં એ લઈ લઉં. શાકના પચાસ રૂપિયા છે, આખી થાળી તમે લો તો સો રૂપિયા છે. પણ ત્યાં જમવાની જે મજા આવશે ને એ આખી અલગ જ હશે. મસ્ત મસ્ત પવન વાતો હોય રસ્તા ઉપર. વાહ, સરસ તેજાનાથી ભરપૂર છે શાક. આ ચટણી પહેલાં હું એક ચમચીથી ટેસ્ટ કરી લઉં એટલે એનો અલગ ટેસ્ટ ખબર પડે.
એકચ્યુઅલી તાવો ચાપડી ઊંધિયું ખાતા હોય, એકચ્યુઅલી અત્યારે આપણી પાસે ચાપડી નથી લીધી, આપણી પાસે રોટલા ઘરે બનીને હતા એટલે. પણ રોટલામાંય ઊંધિયું ખાવાની સાચી મજા એ છે કે આપણે એને પહેલાં આ રીતે મસળી નાખીએ, એકદમ મસ્ત ભૂકો કરી નાખીએ અને પછી એમાં શાક અને આ ચટણી થોડી એડ કરી ખાઈએ તો એની સાચી મજા એ છે. પછી દરેક વ્યક્તિને ઈચ્છા પડે એમ, રોકેટ સાયન્સ કોઈ હોતો નથી. કેમેરો હારે પકડ્યો છે એટલે મોબાઈલ એટલે થોડુંક ધીમું થાય છે, પણ તમને જેમ સરખી ચોળાય એ રીતે કરજો. આ તો આપણે અહીંયા જેમ જેમ આપણે ખાવાનું હોય હારે મોબાઈલમાં બધું દેખાડતું જવાનું હોય એટલે. પણ મોજ તો આ છે ભાઈ, સાચી મોજ આ કાઠિયાવાડની મોજ છે બાપલિયા. હા હા આ ખાસો. એકચ્યુઅલી આજે હું જે ઘરે પણ એટલી બધી રસોઈ બની ગઈ હતી અને ચાપડીને ઊંધિયું, સોરી ચાપડી તો નહીં પણ ઊંધિયું લઈ આવ્યો હતો હું, એટલે ઘરની વસ્તુ કેટલીક વધી પડી. તો થયું એવું કે જે ગરમા ગરમ વસ્તુ હતી ત્યારે જ મારી વાઈફે કન્ટેનરની અંદર પેક કરી દીધું કે ભાઈ ચલો આપણે જમાઈ ગયું છે તાત્કાલિક. પહેલાં જે લોકો અહીંયા રસ્તા ઉપર ભૂખ્યા હોય ને, એટલે અત્યારે હું જોવા નીકળતો અહીંયા રૈયા રોડ ઉપર અમુક લોકો હજી પણ ભૂખ્યા બેઠા હતા, તો એને પાર્સલ આપી દીધું. આ કોઈ વસ્તુ દેખાડવાની નથી કે આપણે ભૂખ્યાને ખાવાનું દેતા હોય, પણ એક મેસેજ દેવા માગું છું કે આપણે ક્યારેય પાર્સલ લઈને આવતા હોય ને ઘરે, ઘણી બધી વસ્તુઓ એમાં આપણી પડી હોય છે, તો એક આપણે એવી હેબિટ રાખીએ કે જેવું જમી લઈને તરત જ થોડું સારી કન્ડિશનમાં હોય એટલે આવા અનેક લોકો બેઠા હોય કે જેને આપણે પાર્સલ પહોંચાડી દઈએ તો એને મદદરૂપ થઈ જાય.
આ પવન ને ઠંડી બે.
તો my blood group is T positive.
આમાં તરત આવી જાય ને ગુણ્યા કે તમારે હજી કેટલું બસો મીટર માં થતું છે.